તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપણું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ આઠ ઓક્ટોબર બે હજાર પચીસ અને બુધવાર. આજના તાજા ગુજરાતના નવા હવામાન સમાચાર જાણીએ તો ગુજરાત રાજ્ય ઉપર હવે ચોમાસાની વિદાય નજીક છે, તેની પહેલાં હવે છેલ્લી અડતાલીસ કલાક બાકી રહેશે. આજે તારીખ આઠ અને આવતીકાલે નવ, આ બંને દિવસ ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિભારે વરસાદને લઈને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો ખતરો તોડાઈ રહ્યો છે અને અમુક ભાગોમાં અતિભારે કડાકા અને ભડાકા સાથેના વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. તેની વચ્ચે ચોમાસાની વિદાયને માત્ર હવે અડતાલીસ કલાક બાકી રહેશે. અડતાલીસ કલાકમાં ગુજરાત રાજ્યમાં નવા જૂનીના એંધાણ છે, કારણ કે એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જોઈ લો, આ રીતનું ઉત્તરીય ગુજરાતના પટ્ટામાંથી પસાર થઈ રહ્યું છે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાત રાજ્યના જેટલા પણ વિસ્તારો છે અને ખાસ કરીને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત ઉપર મિત્રો તેની માઠી અસરો થઈ શકે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં મિત્રો જે છે તે વરસાદી અસરો શરૂ પણ થઈ ચૂકી છે. ગઈકાલે એકથી લઈને બે ઇંચ સુધીના સારા એવા વરસાદો પડ્યા છે. તો કયા કયા ભાગમાં કેટલો ઇંચ વરસાદ પડ્યો છે અને હવે આજે આઠ તારીખ, તો આજે કયા કયા ભાગમાં કેટલો વરસાદ પડશે? આજે આઠ તારીખ અને બુધવાર. જાણીએ મિત્રો, તેની પહેલાં સિસ્ટમ વિશે વાત કરવી જરૂરી છે અને એની પછી મિત્રો આપણે વાત કરવાની છે કે ગુજરાત રાજ્યમાંથી ચોમાસાની વિદાય દસ તારીખે શરૂ થઈ જવાની છે અને દસથી તેર તારીખ સુધી ગુજરાત રાજ્યમાંથી ચોમાસાની વિદાય પણ જે છે તે કમ્પ્લીટ થઈ જવાની છે. અને મિત્રો, બીજા નંબર ઉપર આપણે એ પણ ચર્ચા કરવાની છે કે ગુજરાત રાજ્યની અંદર જે વાવાઝોડું શક્તિ છે તેની કેટલી અસરો જોવા મળી અને હવે પછીની કલાકો કેટલી ખતરનાક છે ગુજરાત રાજ્ય માટે કે નહીં, એ બધી માહિતી મિત્રો શરૂઆત કરીએ તેના પહેલાં જો તમે અમારી ટીવી સેવન ગુજરાતી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હો તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરજો, કારણ કે મિત્રો આવા જ અવનવા સમાચાર, આવા જ ઉપયોગી માહિતી જે છે તે તમને આ ચેનલ ઉપર આપવામાં આવતી હોય છે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ વિડીયોની. સૌથી પહેલાં માહિતી મેળવીએ સિસ્ટમ વિશે કે અત્યારે હાલ મિત્રો જે સસ્મનો ખતરો બનેલો છે આઠ અને નવ તારીખ દરમિયાન, તેના વિશે મિત્રો વાત કરીએ. પહેલાં વાવાઝોડાની વિશે તમને થોડી ઘણી અપડેટ આપી દઉં તો મિત્રો વાવાઝોડું શક્તિ કે જે અત્યારે ગુજરાતથી લગભગ પાંચસોથી છસો કિલોમીટર દૂર છે, તો મિત્રો આ શક્તિ વાવાઝોડાનો ખતરો હવે કમ્પ્લીટલી ટળી ગયો છે. જી હા દર્શક મિત્રો, કારણ કે આ વાવાઝોડું મિત્રો જે ગુજરાત નજીક આવીને ગુજરાત ઉપર જે છે તે હુમલો બોલે એ પહેલાં જ દરિયાની અંદર, એટલે કે મિત્રો આ અરબ સાગર છે, અરબ સાગરનો દરિયો છે, અરબી સમુદ્ર છે, આ અરબ સાગરની અંદર જ આ વાવાઝોડું જે છે તે મિત્રો અહીંયા સમાઈ ગયું છે. જેથી મિત્રો હવે વાવાઝોડાને લઈને ગુજરાત રાજ્ય ઉપર કોઈ મોટો ખતરો નથી. માત્ર મિત્રો જોવા મળશે તો એ કરંટ જોવા મળશે, કારણ કે આ જે વાવાઝોડું છે તેને કારણે આખે આખો મિત્રો જે આ અરબી સમુદ્ર છે, આખા અરબી સમુદ્રની અંદર એક મજબૂત ડિપ્રેશન બનાવી રહી છે આ વાવાઝોડું. એટલે કે વાવાઝોડું તો મિત્રો જતું રહ્યું, પરંતુ આ વાવાઝોડું જે ડીપ ડિપ્રેશન એટલે કે ડી બનાવી રહ્યું છે, તો આ ડીને કારણે એટલે કે ડિપ્રેશનને કારણે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના સૌરાષ્ટ્રના ભાગો અને સૌરાષ્ટ્રના દક્ષિણ ગુજરાત સાથે મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં આ વાવાઝોડાની હજુ પણ અસરોના ભાગરૂપે વરસાદી ઝાપટાઓ જોવા મળી શકે. તો એ કયા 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 ભાગો છે, કયા કયા ગામ અને કેટલા જિલ્લાની અંદર આ વરસાદી ઝાપટાની આગાહી છે એ પણ આપણે આ વિડીયોની અંદર આગળ વાત કરવાની છે.
અને એની સાથે મિત્રો એક જોઈ લો તો એક મોટી સિસ્ટમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ રૂપે, એટલે કે ડબલ્યુડી રૂપે જે છે તે ગુજરાત રાજ્ય ઉપરથી પસાર થઈ રહી છે. અને એક સૌથી મોટી જે સિસ્ટમ છે મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જ છે. તેના વિશે વિસ્તારથી વાત કરીએ તો મિત્રો, ગુજરાત રાજ્ય ઉપર અત્યારે હાલ વરસાદનો ખતરો જોવા જઈએ તો વાવાઝોડાનો કોઈ મોટો ખતરો અત્યારે હાલ નથી, પરંતુ અત્યારે જે સૌથી મોટો ખતરો છે એ મિત્રો છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો. એટલે કે મિત્રો, આ આપણું ગુજરાત રાજ્ય રહેલું છે અને ગુજરાત રાજ્યના ના રાજસ્થાન અને પાકિસ્તાન લાગુના જે વિસ્તારો છે ત્યાંથી આ રીતનું એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે. અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કોને કહેવામાં આવે છે એ પણ મિત્રો માહિતી આપીએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને ડબલ્યુડી તરીકે ગણવામાં આવે છે. અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે અમેરિકા લાગુના જે વિસ્તારો છે, પશ્ચિમી દેશો છે, એ દેશો તરફથી એક વાદળોનું ઝુંડ બનીને વાદળો આગળ વધતા હોય છે અને વાદળોનું જે ઝુંડ હોય છે મિત્રો, એને જ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કહેવામાં આવે છે. તો મિત્રો, આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વાદળા રૂપે અત્યારે હાલ ભારત ઉપર એન્ટ્રી લઈ ચૂક્યું છે. અને જોવા જઈએ તો ભારતની માત્ર ને માત્ર ભારતની ગુજરાત રાજ્ય ઉપર પણ અહીંયા પીળો કલર જે છે તે તમે જુઓ તો જેનાથી તમને ખ્યાલ આવે કે આખે આખું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આ પટ્ટા રૂપે ગુજરાત રાજ્ય ઉપરથી પસાર થઈ રહ્યું છે, જેને કારણે આજે તારીખ અને નવ આ બંને દિવસ દરમિયાન ગુજરાત રાજ્યની અંદર ભારેથી અતિભારે વરસાદને લઈને જે છે તે મિત્રો એ ચેતવણી અને એલર્ટ જે છે તે આપી દેવામાં આવ્યા છે. તો મિત્રો, આ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તેને કારણે કોઈ મોટા વરસાદો તો જોવા નહીં મળે, પરંતુ આઠ અને નવ તારીખ દરમિયાન ગુજરાત રાજ્યમાં એકથી લઈને ચાર ઇંચ સુધીના છૂટાછવાયા વરસાદોની આગાહી છે. કયા કયા ગામ અને કેટલા કેટલા જિલ્લાઓની અંદર વરસાદ પડશે એ વિડીયોમાં આગળ આપણે માહિતી મેળવવાની છે. તેના પહેલાં કેટલાક ફોટા અને કેટલાક વિડીયો સામે આવી રહ્યા છે તેના વિશે વાત કરીએ તો ગઈકાલે મિત્રો સારો એ વરસાદ ગુજરાતમાં રહ્યો છે. ગઈકાલે મિત્રો મંગળવાર હતો અને તારીખ હતી સાત. અને ગઈકાલેની મિત્રો માહિતી આપીએ તો જોઈ લો મિત્રો, ગઈકાલે જે છે તે કયા કયા ભાગમાં કેટલો ઇંચ વરસાદ રહ્યો. તો આણંદ લાગુના જે વિસ્તાર છે ત્યાં બે ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. વલસાડની અંદર પણ જોવા જઈએ તો સારો વરસાદ છે. તેની સાથે ગઈકાલે મિત્રો એકથી લઈને દોઢ ઇંચ જેટલા વરસાદો ઘણા બધા જિલ્લાઓની અંદર પડ્યા છે, જેમ કે સુરત, પંચમહાલ, મોરબી, છોટાઉદેપુર, વલસાડ, ખેડા, બનાસકાંઠા, સુરેન્દ્રનગર, ગીર સોમનાથ, અમરેલી, ગાંધીનગર આ બધા વિસ્તારની અંદર એક એક ઇંચથી લઈને દોઢ દોઢ ઇંચના વરસાદો છૂટાછવાયા રહ્યા છે. અને મિત્રો, આ ફોટાને આ નકશાની અંદર જુઓ તો મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વિશે મેં તમને સમજાવ્યું, અહીંયા સિમ્પલી દેખાઈ રહ્યું છે કઈ રીતનું આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હોય છે. તો જોઈ લો મિત્રો, આ લીલો કલર કલર છે તે આપણું ગુજરાત રાજ્ય છે અને આ જે બાદળી કલરની લાઇન છે મિત્રો એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દર્શાવતી લાઇન છે. મિત્રો જોઈ લો, આ બાદળી લાઇન એકદમ ગુજરાત રાજ્ય ઉપરથી પસાર થઈ રહી છે. તો મિત્રો એ છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની લાઇન, એટલે કે અતિ ભારે વાદળો કે જે પસાર થવાના છે ગુજરાત માટે. આઠ અને નવ તારીખ દરમિયાન આ ડબલ્યુડીને કારણે ગુજરાત રાજ્યની અંદર કડાકા બડાકા સાથેના વરસાદો ભૂક્કા કાઢશે.
અને મિત્રો, જે ગઈકાલે ભારે વરસાદ રહ્યા તેના ફોટા અને કેટલાક વિડીયો સામે આવી રહ્યા છે, જોઈ લો મિત્રો. ગઈકાલે આ મહુવા લાગુના વિસ્તારોમાં જે ભારે વરસાદ પડ્યો તેના વિડીયો છે. ભાવનગરના મહુવા લાગુના વિસ્તારોમાં અતિભારે વરસાદ કાલે રહ્યો. દોઢ દોઢ ઇંચના વરસાદો સારા એવા પડ્યા છે. અને મિત્રો, જોવા જઈએ તો બીજા પણ ઘણા બધા ભાગોની અંદર વરસાદો ગઈકાલે પડ્યા છે, જેમ કે અમદાવાદ લાગુના જે વિસ્તારો છે, તેની સાથે બીજા પણ ઘણા બધા વિસ્તારો, જેમ કે સૌરાષ્ટ્રના કેટલાક ભાગો, દક્ષિણ ગુજરાતમાં સુરત લાગુના વિસ્તારો, વલસાડ, આ બધા ભાગોમાં સારા એવા વરસાદ પડ્યા છે. ત્યાર પછી મિત્રો, હવે વાત કરીએ આપણે આ બે હજાર પચીસનું જે ચોમાસું છે તે કેવું રહ્યું છે અને બે હજાર પચીસના ચોમાસાની વિદાય, આ બધા મુદ્દા આપણે આગળના વિડીયોમાં દસ મિનિટ પછી વાત કરીશું. અત્યારે હાલ જોઈએ કે ગુજરાત રાજ્યના કયા કયા ભાગમાં કેટલો ઇંચ વરસાદ આજે પડવાનો છે. ટૂંકમાં આજે ગુજરાત રાજ્યનું વાતાવરણ કેવું જોવા મળશે અને કેટલો વરસાદ પડશે એના વિશે હું તમને સચોટ માહિતી આપું અને ત્યાર પછી આપણે આગળ વધીએ કે ગુજરાત રાજ્યના બે હજાર પચીસના ચોમાસા વિશે મારે તમને ખૂબ જ એક કામની અને એક મહત્વની અપડેટ જે છે તે મિત્રો આપવાની છે. પરંતુ એના પહેલાં જોઈ લો તો ગુજરાત રાજ્ય ઉપર જે વાદળો દેખાઈ રહ્યા છે તે જોતાં આજે રાત્રિના સાતથી અગિયાર વાગ્યા સુધી આજે વરસાદ પડવાની આગાહી રહેશે. એટલે કે આજે વહેલી સવારનો જે વરસાદ શરૂ થયો છે પાંચ વાગ્યાનો, તે મોડી રાત સુધી મિત્રો જે છે તે ભારે વરસાદ સાથે અને કડાકા અને ભડાકા સાથે મિત્રો તૂટી પડશે તેવું લાગી રહ્યું છે. અને વાદળો પણ મિત્રો જે છે તે હવે પૂરેપૂરી અંશે જે છે તે બનવા લાગ્યા છે અને આ વાદળોને કારણે જ હવે પછીની કલાકોમાં ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જે છે તે મિત્રો બની રહ્યું છે. વાદળોને આધારે વાત કરીએ તો દક્ષિણ ગુજરાત ઉપર હાઈ લેવલના વાદળો જે છે તે દેખાઈ રહ્યા છે. અહીંયા જુઓ તો દક્ષિણ ગુજરાતની અંદર વડોદરાથી માંડીને બોડેલી, છોટા ઉદેપુર, રાજપીપળા, ભરૂચના વિસ્તારોથી લઈને નીચે પણ મિત્રો જુઓ તો સુરત, કોસંબાના વિસ્તારો થઈ ગયા. તો આ આખા પટ્ટાની અંદર અને તાપી, નર્મદા જિલ્લાની અંદર પણ આ વાદળનું પ્રેશર, આ વાદળનું ઘેરાવો જે છે તે મિત્રો મજબૂત રીતે આગળ વધી રહ્યું છે. તેની સાથે મિત્રો સૌરાષ્ટ્ર પણ કેટલાક ભાગોની અંદર ભારેથી અતિભારે વાદળો જોઈ લો મિત્રો, તો નવ્વાણું ટકાની રેન્જના, પંચાણુંથી નવ્વાણું ટકાની રેન્જના જે છે તે વાદળો અહીંયા જોવા મળી રહ્યા છે. અને જે ભાગોમાં વાદળોનો ઘેરાવો છે એ જ ભાગોની અંદર અતિભારે કડાકા ભડાકા સાથેના વરસાદની જે છે તે મિત્રો આગાહી સામે આવી રહી છે. તો સૌરાષ્ટ્રની અંદર મિત્રો જુઓ તો ક્યાં ક્યાં જિલ્લામાં ભારે વાદળ છે, તો જૂનાગઢ અને અમરેલીનો જે આ પટ્ટો છે, જેમાં માણાવદર, મુલિયાસા આવેલું છે, કેશોદ, ધારી, સાવરકુંડલા, રાજુલા, લીલિયાના જે વિસ્તારો છે આ પટ્ટાની અંદર અતિભારે વરસાદ પડી શકે. વાદળોને આધારે રાજકોટ જિલ્લા ઉપર મિત્રો સારા એવા વાદળો બનેલા છે, જેમાં ગોંડલ, ધોરાજી, ઉપલેટાના વિસ્તારોથી લઈને જેતપુરના વિસ્તારો, ચોટીલા, થાનગઢ, સુરેન્દ્રનગર, પોરબંદરના પણ ભાણવડ લાગુના વિસ્તારોની આસપાસ ભારેથી અતિભારે વાદળો અને મોરબી જિલ્લાના પણ કેટલાક અંશે વાદળી એક્ટિવિટીઓ દેખાઈ રહી છે. કચ્છની અંદર પણ જોઈ લો તો રાપર, ભુજ, માંડવીના વિસ્તારોની લઈને આડેસર પ્રદેશ, આ ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદના વાદળો મંડરાઈ રહ્યા છે. અને તેની સાથે મિત્રો બીજી મારે તમને માહિતી આપવી છે.
તો જે ઉત્તરીય ગુજરાત ઉપર જે વરસાદની આગાહી છે તે ભારે રહેવાની છે, કારણ કે ઉત્તર ગુજરાત ઉપરથી જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો પસાર થવાના છે તેને આધારે અમે તમને જણાવી રહ્યા છીએ કે જોઈ લો, ઉત્તર ગુજરાતની અંદર આજે મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને અરવલ્લી છે, તો આ પાંચે પાંચ જિલ્લા ઉપર ભારેથી અતિભારે વરસાદની આગાહી જે છે તે મિત્રો સામે આવી રહી છે, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો પટ્ટો જે છે તે ઉત્તર ગુજરાત ઉપરથી જે છે તે આ રીતનો પસાર થવાનો છે. તો મિત્રો, વરસાદની માહિતી પણ અહીંયા પૂર્ણ થાય છે. ટૂંકમાં મિત્રો તમને સમજાવીએ તો સિમ્પલ અને ક્લિયર કટ શબ્દોમાં ગુજરાત રાજ્ય ઉપર હવે આ છેલ્લી સિસ્ટમ છે. હવે મિત્રો આ છેલ્લી વરસાદી આફત છે, આના પછી કોઈ મોટી આગાહી નથી, કોઈ મોટા વરસાદને લઈને અપડેટ નથી. જો કે મિત્રો અંબાલાલ પટેલ જેવા નિષ્ણાંતો છે તેમણે આગાહી આપેલી છે કે ગુજરાત રાજ્ય ઉપર જે છે મિત્રો ખાસ કરીને તમને દિવાળીના સમયગાળા આસપાસ એટલે કે અઢાર તારીખ અને વીસ તારીખ આસપાસ એક ઝાપટા જે છે તે જોવા મળી શકે. જો કે મિત્રો એ ઝાપટા જ્યારે નજીક હશે અને એને ઝાપટાના વાદળો બંધાશે, સિસ્ટમ બનશે ત્યારે અમે તમને આ ચેનલ ઉપર ડેઇલી વિડીયો બનાવીને માહિતી આપીશું વરસાદ છે કે નહીં. જો વરસાદ ના હોય તો પણ મિત્રો આ ચેનલ ઉપર તમને વિડીયો મળી જશે કે આજે વરસાદ નથી તેમ, તો વિડીયો ખાસ મિત્રો ચેનલ ખોલીને એક વખત ચેક કરી લેવો. તેની સાથે મિત્રો તમને જણાવીએ તો એક વાવાઝોડાની પણ આગાહી છે, પણ એ હમણાં નથી, નવેમ્બર મહિનામાં એટલે કે આવનારા મહિનામાં છે, તો એના વિશે પણ જ્યારે સમય નજીક આવશે ત્યારે વાત કરીશું. બાકી મિત્રો હવે તમને જણાવી દઈએ તો જોઈ લો ગુજરાત રાજ્ય પર દસ તારીખ પછી હું તમને લાઈવ દેખાડી રહ્યો છું, તો જોઈ લો અગિયાર તારીખ કોઈ મોટી સિસ્ટમ નથી, કોઈ મોટો વરસાદ નથી. ત્યાર પછી આ બાર તારીખ જોઈ લો તો બાર તારીખે પણ કોઈ મોટી સિસ્ટમ કે કોઈ મોટો વરસાદ નથી.